ભાજપના પ્રદેશ યુવા મોરચાની કારોબારીની બેઠક મળી. ભાજપ સંગઠન મહામંત્રી રત્ના કરજીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. યુવા મોરચાના પ્રમુખ અને પ્રદેશ ભાજપ મહામંત્રી હાજર રહ્યા. યુવા મોરચાના સેવા પખવાડિયાના કાર્યક્રમો અંગે પણ ચર્ચાઓ થઈ. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી વિવિધ કાર્યક્રમો થશે. પીએમ મોદીના જન્મદિવસે થશે કાર્યક્રમોનું આયોજન.
21 સપ્ટેમ્બરે આખા દેશની અંદર 75 સ્થાન ઉપર મોદી યુવા મેરેથોનનું આયોજન કરવામાં આવનાર છે. એમાં ગુજરાતમાં 10 સ્થાનો ઉપર થશે, 8 મહાનગરની અંદર અને આણંદ અને વલસાડ જિલ્લાની અંદર. એટલે કુલ મળીને આ 10 સ્થાનો ઉપર મેરેથોનનું આયોજન થાય. એમાં 10,000થી વધારે સંખ્યામાં યુવાનો આ મેરેથોનની અંદર જોડાય અને 7.5 કિલોમીટરની આ મિની મેરેથોનનું આયોજન થશે. એમાં મેક્સિમમ યુવાનો આ કાર્યક્રમની અંદર જોડાનાર છે. પાર્ટીના ઘણા બધા કાર્યક્રમો છે સેવાકીય સેવા પખવાડા અંતર્ગત, એ બધા જ કાર્યક્રમોમાં યુવા મોરચાના કાર્યકર્તા જોડાનાર છે. વિશેષ કરીને યુવા મોરચાના બે કાર્યક્રમો છે, રક્તદાન શિબિર અને મોદી યુવા મેરેથોન. એના માટે યુવા મોરચાએ બધા જ કાર્યકર્તા આજે પ્રદેશ કારોબારી બેઠકમાં આવ્યા છે.